મિલકત વિવાદમાં સગાભાઈએ જ ભાઈનું ઢીમ ઢાળી દીધું, પોલીસે આરોપીની ધરપકડ કરી. સંઘપ્રદેશ દમણમાં ભાજપના નેતાની તેના જ ભાઈ દ્વારા કરપીણ હત્યા થઈ હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, દમણની બોરાજી શેરીમાં રહેતા બે સગા ભાઈઓ વિક્કી કાશી અને અશોક કાશી વચ્ચે લાંબા સમયથી જમીન મિલકત સંબંધે વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં ગત રાત્રે વિક્કી કાશીના ભાઈ અશોક કાશીએ લોખંડના કોયતા વડે વિક્કી પર હિચકારો હુમલો કરતા વિક્કીનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. ઘટનાને પગલે બૂમાબૂમ થતાં પરિવારના સભ્યો અને પાડોશીઓ વિક્કીની મદદે દોડી આવ્યા હતા. ઘટના અંગે પરિવારના સભ્યો અને સ્થાનિક અગ્રણીઓએ નાની દમણ પોલીસને જાણ કરતા દમણ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો મેળવ્યો હતો. તેમજ પરિવારના સભ્યોના નિવેદન નોંધી ઘટના સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. તેમજ વિક્કી કાશી પર તેમના જ સગા ભાઈએ હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વિક્કી કાશીના ભાઈ અશોક કાશીની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરી છે. નાની દમણ તીન બત્તી પાસે બોરાજીવા શેરીમાં રહેતા વિક્કી કાશી, કે જેઓ હજી 2 મહિના પહેલાં જ પોતાના સમર્થકો સાથે ભાજપમાં જોડાયા હતા અને ભાજપે તેમને પ્રદેશ ઉપપ્રમુખ તરીકેનું પદ પણ આપ્યું હતું, તો હત્યારો અશોક કાશી પણ ભાજપના સિમ્બોલ પર ડીએમસીની ચૂંટણી લડીને કાઉન્સિલર પદે પણ રહી ચૂક્યો છે. બંને ભાઈઓ વચ્ચે ઘણા લાંબા સમયથી જમીન મિલકતનો વિવાદ ચાલતો હતો, જે સંદર્ભે અશોક કાશી 3 દિવસ પહેલાં જ લંડનથી દમણ આવ્યો હતો અને જમીન વિવાદમાં તેણે નાના ભાઈની હત્યા કરી નાખી હતી. ભાજપા નેતાની તેના જ ભાઈ દ્વારા કરપીણ હત્યા થતાં સમગ્ર પંથકમાં ભારે શોકની લાગણી વ્યાપી ગઈ હતી. હાલ દમણ પોલીસે હત્યારા અશોક કાશીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી. હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી. આરોપી મૂળ અત્યારે દમણનો જ છે. હાલ 7 તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો. આ ઘટના 9 તારીખે રાત્રે 11થી 11:30ની વચ્ચેની છે. અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેમના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી. ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ. અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી જ કરવામાં આવી છે. ના, નશાની હાલતમાં નહીં.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.